હવે મજા આવશે. બહુ ચરબી ચડી. હવે હું કામ આવી અહીંયા?
આ શું કર્યું તમે?
મેં શું કર્યું વળી?
બા, સાચું બોલો, સાચું. તમે જે કર્યું છે ને કહી દો, કારણ કે મને બધી ખબર પડી ગઈ છે.
અરે પણ ધીરે બોલ ને, હું કામ ગળા ફાડે છે?
ગળા ફાડું છે? તમારા હિસાબે મારું જીવન ગોટાળે ચડી ગયું અને તમે એમ કહો છો કે ગળા ફાડે છે?
જીવન ગોટાળે ચડી ગયું તો તે દિવસે ખાલી મેં તને એટલું કીધું કે મારા ચાર વાસણ ઘસી દે ને લુગડા ધોઈ દે, તો તે ના પાડી તો મારું કાંઈ ગોટાળે નહીં ચડ્યું હોય.
વાહ, તમારા ઘરનું કામ તમને કરતા જોર આવે એમાં પણ મારો વાંક છે?
કેમ? આમથી તો તું એમ કહે છે કે તમે પાડોશી નહીં, તમે તો મારા બા છો, હું તમારી દીકરી જેવી છું. તો તે દિવસે બા અને દીકરીનો સંબંધ ક્યાં ગયો હતો?
તમે મારા ઘરે એવી વાત ફેલાવી કે મારા પહેલા લગ્ન થઈ ગયા હતા.
વાત ફેલાવી એટલે કહી દીધું, મનમાં આવ્યું એ.
પણ શું કામ?
બસ હવે તું મને જરાય નથી ગમતી અને મારા બધાય કામમાં ના પાડે છે ને. કહેતી હતી ને કે હું કંઈ તમારી નોકર નથી, હું આમ નથી, છોકરા પાસે જાઉં, ફલાણું, બહુ શિખામણ દેતી હતી ને મને.
તમને શરમ આવવી જોઈએ. હું તમારી દીકરી જેવી છું, મેં તમારું શું બગાડ્યું છે કે તમે મારા ઘરે આવીને આવી વાતો કરો છો?
બસ દીકરી જેવી તો તો કામ કરી ગઈ હોત. દીકરી જેવી દીકરી જેવી કરીને મને તું ગમે એમ સંભળાવી જાય છે ને. થઈ ગઈ ને શાંતિ હવે?
ના, શાંતિ નથી થઈ, ઉંબાડિયા લાગ્યા છે હવે તો ઘરમાં. એક વાત યાદ રાખજો, તમે ખોટા છો ને તો આજ નહીં તો કાલ એ તો તમારે સાબિત થવાનું જ છે કે તમે ખોટા છો.
દુનિયામાં ઘણા એવા છે, પણ જ્યારે આપણી વાતનો કંઈક બદલો લેવો હોય ને તો બસ આમ જ કરાય.
બદલો? કઈ વાતનો? તમારા ઘરના કામ તમને કરવાનું કહ્યું એ વાતનો બદલો?
ના, તે મને એમ કીધું ને કે તમે મારી માં જેવા છો ને હું દીકરી જેવી છું, અને છતાંય તે મને સાથ ન આપ્યો. મારા ખરા ટાઈમે જ્યારે હું માંદી હતી તો તે મને એમ કહી દીધું કે હું કંઈ તમારા ઘરની નોકર નથી. તો બસ તું કેટલી મતલબી છે ને એ મને ખબર પડી ગઈ. તારા ઘરના કામ કરાવવા હોય તો બા બા કરતી આવે અને કામ પતી જાય એટલે પછી નોકર નથી.
સરસ, સારું વિચારો છો તમે. મને ખબર નહોતી કે તમે આવું કાંઈ કરશો. બાકી હું પહેલા જ સંબંધ રાખતા ધ્યાન રાખવાની હતી. આ મેં વિચાર્યું જ નહીં ને કે તમે સંબંધની આડમાં મારી સાથે આવું કંઈ કરવાના છો. બાકી પહેલા જ તમારાથી દૂર રહેતું.
બસ આ જ વસ્તુ મારામાં હતી કે જો મને ખબર હોત ને કે તું ખરે ટાઈમે બધું ના પાડી દેત ને મારા કામ રખડી જાત, તો ક્યારેય હું તારી સાથે સંબંધ ન રાખત, ક્યારેય હું તારા ઘરનું કોઈ કામ કરવા ન આવત.
કહેવાની વાતો છે બધી. લોકો છે ને બહુ મતલબી હોય છે આ દુનિયામાં. મને આજ ખબર પડી ગઈ. અત્યાર સુધી મેં બહુ વિચાર્યું કે હશે જવા દો, તમને ખબર ન હોય ને તો કહી દઉં. હું તો માફી પણ માંગવા આવવાની હતી, પણ આજે મને ખબર પડી ગઈ કે માફી માંગવાનો કોઈ મતલબ નહોતો.
બસ હવે જ્યારે પોતાના ઘરમાં આગ લાગી એટલે કે છે હું માફી માગવા આવવાની હતી. જો તારે માફી જ માગવી હોત ને તો બોલતા પહેલાં 100 વાર વિચાર કર્યો હોત. કેવું કેવું તું મને બોલી ગઈ ખબર છે ને? એ આખો દી મારો કેવો ગયો એ તને કાંઈ ખબર છે?
જો તમારે બીજી જે વાત કરવી હોય એ તમે કરી શકો છો, પણ આ વાતમાં મારું ચરિત્ર બગાડવાની કોઈ જરૂર નથી. મારા ઘરે આવીને મારા સાસુ અને મારા ઘરવાળાને કહી દો કે તમે જે બોલ્યા છો એ ખોટું બોલ્યા છો.
હું નહીં આવું. અને મારે જે કરવાનું હતું ને એ મેં કરી લીધું, કારણ કે તને બહુ પાવર હતો ને, બહુ પાવર હતો તને, ઉતરી ગયો ને, એક મિનિટમાં ઉતરી ગયો તારો પાવર. બસ હવે રડ્યા કર જિંદગી આખી.
તમારે તો એ જ જોઈએ છે ને કે જિંદગી આખી રડ્યા કરું, પણ એવું કંઈ નહીં થાય. જેણે કોઈ દિવસ કોઈનું ખોટું ન કર્યું હોય ને, ઈશ્વર એનું ખોટું ક્યારેય ન કરે. આજ નહીં તો કાલ વાત સામે આવી જ જવાની છે. મારા સાસુ અને મારા ઘરવાળા પણ માની જશે કે તમે ખોટા છો.
માનશે ત્યારે માનશે, અત્યારે તો આગ લાગી ગઈ છે અને એ આગ હવે બુઝાવાની નથી.
મને આજ ખબર પડી કે તમારો દીકરો તમારાથી અલગ શું કામ રહે છે. તમારું ભલું પૂછો, તમે તો તમારી વહુની વાતો કરો એમ છો ને કે એણે આ બીજું ઘર કર્યું છે, ત્રીજું ઘર કર્યું છે, ચોથું ઘર કર્યું છે, ખબર નહીં શું શું.
<laughs> બસ હવે પોતાના પર આવી એટલે મારી વહુ પર તું કરે છે ને, પણ મારા ઘરની સાથે ને મારા છોકરા વહુ સાથે મારે કોઈ સંબંધ નથી. એ એના ઘરે સુખી છે, હું મારા ઘરે સુખી છું.
વાહ, સારી વાત છે, પણ યાદ રાખજો, તમારી વાત હું ખોટી સાબિત કરીને જ રહીશ.
કર્યા કર, જ્યાં જવું હોય ત્યાં જા અને જે કરવું હોય એ કર. મારે જે કરવાનું હતું એ મેં કરી નાખ્યું.
અશોકભાઈ, તમે અહીંયા અચાનક
હા,
શું કામ આવ્યા છો? હા, તમને જરાય શરમ ના આવી?
હું
અમારી પત્નીને તમે મારા ઘરે આવીને તેડીને જતા રહ્યા તો જરાક વિચાર કરવો જોઈએ ને. તમારે મને પૂછવું જોઈતું હતું ને. એક વાર પણ તમે એવું ના સમજ્યા કે મારે આદિત્ય કુમારની રાહ જોવી પડશે કે એમની સાથે વાત કરી લઉં.
પણ તમારા મમ્મીએ મારું કેવું અપમાન કર્યું ને કેવું,
એ હું નથી જાણતો કે તમારી સાથે શું થયું કે શું નહીં. મને એટલી ખબર પડે કે મારી પત્નીને પૂછ્યા વગર કોઈ ના લઈ જઈ શકે. અને તમે એવું કામ કર્યું એટલે મને તો તમારા ઉપર પણ ગુસ્સો આવે છે ને મીરા ઉપર પણ.
પણ અત્યાર સુધી મને એમ હતું કે તમે તમારા મમ્મી જોડે હશો એટલે મેં તમને કાંઈ વાત જ ન કરી. પણ મારી વાત સાંભળો.
હવે શું સાંભળવા માટે કંઈ બાકી રહ્યું છે? આટલા દિવસ થઈ ગયા, અત્યારે તમને યાદ આવી મારી? હા, કે મળવા માટે જવું છે કે થાકી ગયા હવે તમે?
નહીં, હું તો
સાચું કહી દો ને તો પછી. આ વાત મને છે ને ખુલાસો હજી સુધી ખબર નથી પડતી કે તમે સાચા છો, મમ્મી સાચા છે કે સાચું કોણ છે?
હાસા તમે સવો, અમે સવે, બસ ખોટી વ્યક્તિ હોય ને તો એ તમારી બાજુમાં કોક ભારતી ડોશી કરીને રહેશે. એ
કહેવા શું માંગો છો?
હું એ જ કહેવા માંગુ છું કે આ બીજી વાર લગ્નની વાત એણે જ ખોટી કરી હતી કે મારી બેનના લગ્ન આ બીજા છે એમ. પણ જો આદિકુમાર, એવી છે ને એવી વાત છે ને એ હાવ ખોટી છે. બસ તમે હાચી વાત તમે મારી માનો તો વધારે સારું.
આ વાત તમને મીરાએ કરી કે ભારતી ડોશીએ આ રીતના વાત કરી છે?
હા હા,
અને મારી મમ્મીએ એની વાતમાં આવીને મને વાત કરી અને મમ્મીની વાત સાંભળીને મેં મીરા સાથે ઝઘડો કર્યો અને ઘરમાં થોડાક દિવસ ઝઘડાઓ ચાલ્યા અને તમે આવીને એમને લઈ ગયા.
હા હા, બીજું હું કરું?
સમજાઈ ગયું, બધું જ સમજાઈ ગયું. હવે એનો મતલબ એ કે હા, કરતા હરતા કોઈ બીજું જ છે અને જેનો કોઈનો વાંક નહોતો એ બધા જ આમાં આંખે ચડી ગયા.
જો
માફ કરજો, ભૂલ થઈ ગઈ મારી.
તો
અને તમારી જગ્યાએ તમે પણ સાચા છો કે તમારી બેન અહીંયા દુઃખી થતી હોય, એને આવી રીતના મેણા મારતા હોય તો સ્વાભાવિક છે કે ગમે તે ભાઈ પોતાની બેનને લઈને જતો રહે. અને મારા મમ્મીએ તમારું અપમાન કર્યું એ તમારાથી સહન ન જ થાય, સીધી વાત છે. હું સમજી શકું છું અશોકભાઈ. હું આ વાતની જાણ મારા મમ્મીને કરીશ. ભારતી ડોસી પાસે તો મારી મમ્મીને લઈને જઈશ અને પછી વાત કરીશ.
હા, એવું કરો તમે, કારણ કે એણે એવું કામ કર્યું છે કે હા, હર્યું ભર્યું ઘર હોય એને ઉજાડવાનું કામ કર્યું છે. એણે કાંઈ સારું કામ તો કર્યું નથી. અને હું તો એમ કહું છું કે એવી ડોશી હોય ને એને સોસાયટીમાંય ન રહેવા દેવાય, સમજ્યા તમે?
હા, જો સાબિત થઈ ગયું ને, છતાંય હું સાબિત તો કરીને રહીશ. એ જો એમણે આવું બધું કામ કર્યું હશે તો મમ્મીને ખબર તો પડશે ને કે મીરાનો કંઈ જ વાંક નહોતો.
હા, તમારા મમ્મીને લઈને જાજો એની સામે, એટલે એમ કે આ મેં જ વાત કરી હતી, બીજું શું હોય, સમજ્યા તમે?
સમજી ગયો અશોકભાઈ. મીરાને મારા વતી અત્યારે કંઈ ના કહેતા. મીરા સાથે તો હું જ વાત કરીશ. તમે એ વાત પણ ન કરતા કે હું આદિત્ય કુમારને મળવા ગયો હતો, કારણ કે હવે જે થશે ને એ બધું હવે હું જ કરીશ. અને મને વિશ્વાસ છે ત્યાં સુધી મારા મમ્મી અને હું અમે લોકો તમારા ઘરે આવશું. તમે ઘરે કોઈને વાત ન કરતા. આવો.
એ આવો આવો, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ પછી કરીશું, પહેલા એક જરાક સવાલનો જવાબ આપી દેશો ફટાફટ બા.
હા, મારી પાસે જવાબ હશે તો હું આપી દઈશ. શું થયું?
પાક્કું ને? હમણાં જ કીધું હતું ને?
હા, હવે એ કબૂલતા હોય તો હું સાચું માનીશ, નહીતર કાંઈ નહીં. એ કહે છે બધું સાચું જ.
બા, આ તમને કેવી રીતે ખબર કે મીરાના લગ્ન પહેલા પણ થયા હતા? તમારી પાસે શું સાબિતી છે, જરાક આપો ને.
મને કાંઈ નથી ખબર એના માટે.
લે, હા, શું બોલો છો?
ખાલી ઈ અહીંયા આવીને તમારી પત્ની છે એટલી જ મને ખબર છે, હું તો ઓળખતી નથી એને. કેમ, હું થયું?
તમે જ તો મારા મમ્મીને કીધું હતું ને કે મીરાના લગ્ન આ તમારા દીકરા સાથે થયા ને એ પહેલા પણ થયા હતા કોઈ સાથે.
હા.
આ તમે જ તો બોલ્યા હતા, મમ્મીએ જ મને કીધું.
મેં એને કાંઈ નથી કીધું હો.
એ બા, ખોટું કેમ બોલો છો? આ તમારા મોઢે તો મને કહીને ગયા હતા કે મીરાના લગ્ન આગળ થઈ ગયા હતા અને છૂટું કર્યું અને એના પપ્પા તમને ઓળખે છે એમ.
એટલે મેં ક્યાં કાંઈ કીધું તું? તમે ઓલું વાસણનું ને કપડાનું મેં એને કામ ચીંધ્યું હતું, એના માટે તો તમે મને ખીજાવા આવ્યા હતા. હું તો કાંઈ બોલીએ નથી.
આદિ, હા, બાએ જ કીધું હતું એમના મોઢે જ કે મીરાના પહેલા લગ્ન થઈ ગયા હતા, એના પપ્પાને એ ઓળખે છે, એની બાજુમાં રહેતા હતા વર્ષો પહેલા, અને બધી એમની ખબર છે, અને એની સાથે છૂટું કરીને તારી સાથે લગ્ન કર્યા. જૂઠું ના બોલો બા.
એલા બસ હો, તમે મોટેથી બોલશો ને એટલે તમારું ખોટું સાચું નહીં થઈ જાય. હું શું કામ કાંઈ બોલું? અને તમે જે પણ કાંઈ કરો છો તો બધું ઓળ્યો ગોળ્યો મારા પર શું કામ નાખો છો? અરે હું શું કામ કોઈની પંચાયત કરું?
લો, જોઈ લીધું?
હા આદિ, સાચું કહું છું, કસમથી.
હા હા, તમે સાચું જ કહેતા હશો, પણ હવે બા ફરી ગયા છે, એમને ભૂલાઈ ગયું હશે, યાદ નહીં હોય એમને કે એમણે આવું કંઈ કીધું હશે. હા, આવું જ હોય છે. તમને મેં પહેલા જ કહ્યું હતું કે જ્યારે મીરા ઘર છોડીને જતી હતી ને ત્યારે જ એને રોકી લેવાની જરૂર હતી. ત્યારે તમે આ કબૂલાત કરી લીધી હોત ને એકવાર, મીરા તમે અહીંયા આવીને હા બાને મળીને તમે પૂછ્યું હોત ને કે સાચું છે આ બધું, તો એ ત્યારે જ ના પાડી દેત. પણ તમે એવું તો કર્યું જ નહીં, તમે એને જવા દીધી અને આપણા ઘરની અંદર આપણા ઘરની લક્ષ્મીને તમે બહાર કાઢી મૂકી.
આદિ, સાચી જ વાત હતી. આખી સોસાયટી કહે છે ને કે ભારતી બા બધાના ઘર ભંગાવે છે. આ એવું જ થયું. આ તમારી વાતમાં હું આવી અને ઘરમાં આટલી મોટી ઘટના બનાવી દીધી અને મારી વહુ ઘરની બહાર જતી રહી ઘર મૂકીને.
સોસાયટીમાંથી તમને આવી બધી વાતો મળી તો પછી શું કામ મારી વાત સાંભળી જે હું બોલી જ નથી?
બરાબર છે, એમની વાત સાચી જ છે.
હં.
હા, હવે એમનો ભરોસો તમારે કરવો જ શું કામ જોઈએ? તમને ખબર જ પડી ગઈ હતી કે એ ખોટું બોલે છે, તો પછી તમારે એમને પર વિશ્વાસ કરવાની કોઈ જરૂર નહોતી. અને એમણે તો એમનું કામ કર્યું છે, જે તમને કહેવાનું હતું એ કહી દીધું. તમારા ઘરમાં હોળી સળગાવીને તમારી ઘરની વહુ એટલે કે લક્ષ્મી જતી રહી, એટલે બસ એ કે મને તો ખબર જ નથી.
અને મારે એ બધું કરવાની જરૂર શું?
પણ
જો હું ભલી, મારું કામ ભલું, મારું ઘર ભલું, હું ક્યાંય જતી નથી. આ તું અને મીરા, તમે ને મીરા આવો છો મારી પાસે વાતો કરવા માટે. હું તો કોઈ દિવસ કાંઈ બોલી નથી. ઉલટા ના મીરાના વગોવણા કરતા હતા, પણ છે ને હું કોઈ દી કહેવા આવી?
બસ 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 બસ,
મને એવી બધી ટેવ જ નથી.
બસ કરો બા.
રેવા દો રેવા દો.
આ પેલું કહેવાય છે ને કે શુભચિંતક, પણ તમે એવા શુભચિંતક છો ને કે ઘરમાં કોકનું સુખ થતું હોય ને તો ચિંતા કરો એવા છો, એ શુભ ચિંતક તમે છો.
તમને ખબર નથી.
ઠીક, તમને શુભ ચિંતકનો અર્થ તો ખબર પડી ગઈ, તો પછી શું કામ તમે મારા નામે બધું ચરી ખાવ છો? એને કીધું હશે કોકે અને એણે બધું નામ મારા પર લઈ લીધું.
તમારી વાત એકદમ સાચી છે, તમારું કામકાજ જ એવું છે. આ કદાચ મારા મમ્મી ન આવ્યા હોત ને તો મારા પપ્પા વિરુદ્ધ, મારા મમ્મી વિરુદ્ધ તમે મારી પણ વાત કરત અને મને પણ કહેત કે તારા મમ્મી તારી વિશે આવું કહેતા હતા, તારા પપ્પા તારી વિશે આવું કહેતા હતા. તમારું તો કામ જ એ છે, હું સમજી શકું છું. પણ હા, મારે તમારી પાસેથી કોઈ જ્ઞાન નથી લેવું. તમારું જ્ઞાન તમને મુબારક. હા, તો સામેવાળો વ્યક્તિ જો અહીંયા જે બેઠો હોય એ સમજી શકે ને તો સારો માણસ કહેવાય. બાકી જો બા જે શીખવાડે ને શીખીને ઘરમાં જઈને ઝઘડાઓ કરે ને તો એ શિખામણ કઈ કામની ન કહેવાય.
આ તો એના મનમાં જે પણ કંઈ હોય અને બીજાથી સાંભળ્યું હોય તો એને એમ કે બાનું નામ દેશું તો બાની તો ઉંમર છે એટલે કોઈ તો એના પર શક કરશે નહીં, એટલે મારા નામે ચરી ખાધું, બીજું કાંઈ નથી.
બા, હવે ખબર પડી ગઈ સાચી વાતની કે તમે આવો સ્વભાવ રાખતા હશો ને કે આની વાત આને અને આની વાત આને, એટલે જ તમારા દીકરા હો ને દીકરી આ તમને સાથે નહીં રાખતા હોય, અને આટલી ઉંમર તમે એકલા રહેતા જ ન હોય.
સાંભળો, કાલ રાતે જ મારા દીકરાનો ને વહુનો ફોન આવ્યો હતો, બા હવે ત્યાં નથી રહેવું, તમારી ઉંમર થઈ, તમારી તબિયત ખરાબ રહે, તમે અહીંયા આવતા રહ્યો. પણ આ છે ને વર્ષોથી અહીંયા રહું છું એટલે મને નથી જવું ગમતું ક્યાંય.
જવું એટલે નથી ગમતું કે તમારા ઘરમાં તો શાંતિ નથી, પણ બીજાના શાંતિ હોય ને ઘરમાં તો પણ તમે વિખોડો છો.
હવે આમની સાથે અરે તમારો આભાર, તમારો ધન્ય ધન્ય ઘણો બધો આભાર.
એટલે હું એકલી છું, મારે તો શાંતિ જ હોય. સુખી રહ્યો.
હા, હવે
બસ ઊભો થા, એક સેકન્ડ પણ આના ઘરમાં નથી રહેવું. જે પણ મેં ભૂલ કરી છે ને એ હું સુધારીશ. હવે
અરે ચા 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 પાણી.
પ્રમુખને વાત કરજો કે બા આવું કામ કરે છે.
આ સોસાયટીમાંથી પણ તમને કાઢીશ હવે.
હા, બસ બરાબર છે.
હા હા, ઘર મારું છે, કેમ કાઢશો?
મમ્મીજી, તમે બેસો.
હા,
અચાનક કંઈ કામ પડ્યું?
વાત પણ અચાનક જ થઈ હતી ને, તો પછી અત્યારે અચાનક આવવામાં શું વાંધો છે? કંઈ તકલીફ હોય તો?
પ્લીઝ મમ્મીજી, એ ઝઘડો આપણે બહુ કરી ચૂક્યા છીએ. હું બહુ વખત સાબિત કરવાની કોશિશ કરી ચૂકી છું કે મારા લગ્ન પહેલી વાર થયા છે આદિત્ય સાથે, પણ હવે તમે એ વાતને ઘર સુધી લઈને ન આવો પ્લીઝ.
ના, એટલે હા, તારી વાત સાચી છે કે તારા એક જ વાર લગ્ન થયા છે ને એ પણ મારી સાથે.
હા, હવે આદિત્ય કહે છે ને, અને તું પણ કહેતી હતી, એ બધી વાત સાચી જ છે.
તો તમને હવે સત્યની હકીકત ખબર પડી જ ગઈ છે.
કેવી રીતે ખબર પડી મમ્મીજી? શું થયું?
હા, બધી વાતની જાણ જે વ્યક્તિ પાસેથી મેં સાંભળી હતી ને એ વ્યક્તિ પાસેથી જ થઈ છે કે જે કહેતી હતી ને એ બધી વાત ખોટી હતી.
ભારતીબા, એમણે એમના ઘરે ગયા હતા, હું અને મમ્મી, બધું જાણવા અને પૂછવા, તો ચોખ્ખા શબ્દોમાં કહી દીધું કે મેં તો આ વાત કરી જ નથી. ફરી ગયા.
મમ્મીને ત્યારે જ બહુ દુઃખ લાગ્યું કે મેં એવા માણસની વાત માની કે જેનું કોઈ માન નથી, કોઈ એને ઘરે બોલાવવા પણ રાજી નથી. એવા વ્યક્તિની વાતમાં આવીને મેં મારી વહુ સાથે આવું કર્યું.
હા
અરે મમ્મીએ તો શું, સાચું કહું તો મેં પણ એ જ કર્યું છે. મેં પણ તારી સાથે બહુ ખરાબ વર્તન કર્યું, ગુસ્સામાં તને ન કહેવાનું કહ્યું, પણ સોરી.
બેટા મીરા, ઘણા લોકો કહે જ છે કે કોઈની વાત સાંભળીને પોતાના ઘરમાં આગ ન લગાડાય, પણ હું વડીલ થઈને હું સમજી ન શકી. મેં ભારતીબાની વાતને લઈને તમારા બંને વચ્ચે ઝઘડો કરાવ્યો અને તારે પિયર આવવાનો વારો આવ્યો. બેટા ખુશી, પેલા દિવસે ઘરે આવ્યા અને તમારા લોકોનું અપમાન કર્યું, એના માટે મને માફ કરજો.
It's okay, It's okay મમ્મીજી, તમારે માફી માંગવાની કોઈ જરૂર નથી અને ભાભીનો પણ કાંઈ વાંક નથી. મારા સાથે આવું થયું ને એટલે ભાભીને નહીં જ ગમ્યું હોય, કારણ કે હું સાચી હતી. અમે તમને બહુ સાબિતી આપી પણ તમે માન્યા નહીં. પણ it's okay, હવે તો ખબર પડી ગઈ ને.
હા, પડી ગઈ ખબર કે અમે ખોટા હતા.
એટલે જ કહેવાય છે ને, કોઈના કાને સાંભળ્યું હોય ને એના કરતાં આપણી આંખે જોયેલું એના પર વિશ્વાસ કરવો સારો.
અને કોઈક વાર એવું પણ થાય છે કે સગા કાને સાંભળેલું અને સગી આંખે જોયેલું જીવનમાં ખોટું હોય છે, પણ માણસોને સમજાય જ ક્યાં છે? આ લોકોની વાતમાં આવીને ઘરમાં કંકાસ ઊભા કરતા હોય છે, અને એ પણ મારા જેવી કોઈ કાચા કાનની હોય ને એટલે જ આવું થાય છે. આદિના પપ્પાએ પણ મને ઘણી સમજાવી કે એવું કાંઈ ન હોય, કોઈની વાતમાં આવીને ઘરમાં ઝઘડા ન ઊભા કર, પણ મને જ કંઈ સમજણ ન પડી અને આદિત્યને પણ મારી વાતમાં લઈ અને ઘરમાં માથાકૂટ કરાવરાવી.
ઓલી વાત તો કહી દો.
બેટા, કઈ વાતની વાત કરો છો?
તો કેવી વાત કરો છો? અહીંયા આપણે શું કામ આવ્યા છીએ?
હા, એને તેડવા માટે આવ્યા છીએ.
આ તો કયો ને, ક્યારે કહેશો?
બેટા મીરા, હું અને આદિત્ય તેડવા માટે આવ્યા છીએ તને.
અત્યારે અત્યારે તું અમારી સાથે ચાલ.
જેવી રીત હા
હા જો બહુ થઈ ગયું, તું કેટલા દિવસથી અહીંયા છે, તારા વગર ઘર છે ને સૂનું સૂનું લાગે છે.
હા,
મમ્મીને પણ કામ નથી થતું, પપ્પા પણ ચિંતામાં ગુસ્સામાં ગમે તેની સાથે ગમે તેમ વાત કરે છે અને મારો સ્વભાવ તો ખબર નહીં ક્યાંનો ક્યાં ચાલે છે.
હા હા હા, દેખાય છે,
કે જેવી રીતના તારા ભાઈ અને ભાભી તેડવા આવ્યા હતા ને એવી રીતના હું અને આદિ લેવા આવ્યા છીએ, તો અમારી સાથે આવી જઈશ ને? મીરાબો, હવે આજુબાજુમાંથી કોઈ જુવાનિયા, ડોસલા, ભાભલા, ગમે તે જુવાની વહુ હોય, છોકરી હોય, દેરાણી જેઠાણી, કોઈની વાત હું નહીં માનું અને હું કોઈની વાત નહીં માનું અને હું તારું જ વાત માનીશ.
માની ગઈ, સમજી ગઈ તમારી વાત. બહુ બોલવા માંડ્યા છો તમે બંને તો.
હા, તું ગઈ ને ત્યારે પછી આટલું બધું બોલતી થઈ ગઈ અને આમાં ડોસીને મળી ને પછી વધારે.
પણ બસ
સારું ચલ, ફટાફટ તારું બેગ લે અને આપણે નીકળીએ.
હા બેટા, ચાલ ને મારી.
ભાભી, હું જઈ શકું ને?
હા મીરાબેન, એમ પણ તમારું સાચું ઘર તો એ જ કહેવાય. પણ મને તમારી યાદ બહુ આવશે. તમે આદત જો પડાવી દીધી સાથે રહેવાની.